Amreli જિલ્લામાં લુખા તત્વો સામે પોલીસની કડક કાર્યવાહી. અમરેલી S.P. સંજય ખરાત દ્વારા ગુંડા તત્વો સામે ઝુંબેશ. અમરેલીના ધારગણી ગામના માથાભારે શખ્સે કેરીના ઇજારા માટે આપી હતી ધાકધમકી. ધારગણીના માથાભારે લુખા તત્વની શાન ચલાળા પોલીસ લાવી ઠેકાણે. ધાકધમકી આપીને પૈસા પડાવતા ઘૂઘાવાળાને પોલીસે પોપટ બનાવ્યો. બે હાથ જોડીને માફી માંગી ગુંડાગીરી નહીં કરવાની અસામાજિક ઘૂઘાવાળાની અપીલ. લુખાગીરી કરીને ડોન બનાવવાના ઘૂઘાવાળાના અબરખા પોલીસ તંત્રે વીખી નાખ્યા. માથાભારે શખ્સનો બે હાથ જોડીને માફી માંગતો વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ.
ઘૂઘો રામકુભાઈ વાળા ધારગણી ગરીબ માણસ, નાના માણસોને હેરાન કરતો હતો. આજ પછી ક્યારે કોઈ નાના માણસો કે કોઈ ગરીબ માણસની પાસે પૈસા કે કોઈ દાદાગીરી કરે નહીં, કાંઈ લુખાગીરી કરે નહીં. આજથી કોઈ પણ જાતના આખા ગામને માફી પત્ર માંગુ છું હૃદયથી. મને સમજણ આવી ગઈ છે આ 4-5 દિવસની અંદર કે ક્યારે કોઈનું ખોટું કરવું નહીં, જિંદગીમાં ઊંચું રહી જવું સાહેબ.